DNTV, a leading local news channel of Vadodara.
MS યુનિવર્સિટીની બોયઝ હોસ્ટેલ ફરી એકવાર વિવાદમાં આવી છે. આ વખતે વિવાદનું કારણ બન્યું છે કે બોયઝ હોસ્ટેલના બાથરૂમના દરવાજા તો છે, પરંતુ ત્યાં સ્ટોપર નથી. એમએસ યુનિવર્સિટીના બોયઝ હોસ્ટેલના ઉઘાડા પડ્યા છે. સરદાર પટેલ હોલના દરવાજા વિનાના વોશરૂમ વિદ્યાર્થીઓને શોભમાં મૂકી રહ્યા છે. સરદાર પટેલ હોલના કેટલાક વોશરૂમના દરવાજા તો છે, પરંતુ સ્ટોપર જ નથી હોવાના કારણે હાલાકી ભોગવી રહ્યા છે વિદ્યાર્થીઓ. અનેકવાર વિદ્યાર્થીઓ દ્વારા રજૂઆત કરવા છતાં સ્થિતિ ઠેરને ઠેર. તાજેતરમાં જ વિદ્યાર્થી સંગઠન એબીવીપી દ્વારા આ સમસ્યાને લઈને વોર્ડનનું ધ્યાન પણ દોરવામાં આવ્યું હતું. વિદ્યાર્થી સંગઠનની રજૂઆતની પણ સત્તાવાર કોઈ પણ અસર વર્તાઈ નથી. આખરે ત્રસ્ત વિદ્યાર્થીઓએ મીડિયાનો સહારો લેવાની ફરજ પડી છે.
ચેક કરીએ સર, ચાલો સાથે અમારે.
એ વોશરૂમ એક કે અને એ વખતે એ પણ આજથી નથી, પણ ઘણા મહિનાઓ થઈ ગયા છે, ઘણા મહિનાથી બંધ છે.
ગીઝર નથી ચાલતું. ગરમ પાણી નહીં આવતું, 9 વાગ્યા સુધી આવશે.
ગરમ પાણી બી સર, હા, એસપી 10 વાગે ખતમ થઈ જાય. બધા હોલના 12 વાગ્યા સુધી આવે છે.
કે હા, હવે 10 વાગે ત્યાં 12 વાગ્યા સુધી.
નમસ્કાર. જે એસપી હોલમાં જેટલા પણ બાથરૂમને જેટલા પણ સમસ્યાઓ છે એનું નિવારણ નથી કરવામાં આવ્યો. 7-7, 8, 6-6 વર્ષથી એમ જ બાથરૂમ પડ્યા છે, સાવ લીકેજ થાય છે. ગ્રાઉન્ડ ફ્લોરના બાથરૂમ લીકેજ થાય છે. જે બાથરૂમને ટોયલેટને છે એના અંદર દરવાજા નથી. બધાને શું કે ફર્સ્ટ ફ્લોર ઉપરને ત્યાં જઈને બાથરૂમ કરવા જવું પડે છે. એમને બહુ જ વધારે સમસ્યાઓ ઝેલવી પડે છે ને એમનો નિવારણ હજી સુધી નથી થયો. વોર્ડનને કહી કહી અમે થાકી ગયા છીએ. અમે 2 દિવસ પહેલાં આંદોલન કર્યું હતું, એનું હજી કાંઈ નિવારણ નથી આવ્યું. એમને આવેદન આપ્યું હતું અને એમને કીધું હતું, એણે કીધું હતું કાલે ને કાલે હું કરાવી દઉં છું અને જે પણ કોન્ટ્રાક્ટર છે એમનાથી વાત કરીને એ નિવારણ કરાવી દેશે, જેટલો પણ જલ્દી કામ થાય એટલું કરાવી દેશે, પણ એમને હજી કાંઈ સુધી એક્શન નથી લીધું. એના માટે કરીને અમે માંગ રાખી છે પ્રશાસનથી, એમએસ યુનિવર્સિટીથી કે જલ્દીમાં જલ્દી જે પણ વોર્ડનને એક્શન લેવાનો છે, જે પણ કોન્ટ્રાક્ટરને જે કામ આપ્યું છે જલ્દીમાં જલ્દી થાય અને જેટલી પણ બીજા પણ જેટલા પણ હોલ છે, જેમ કે એનવી હોલ, એમએમ હોલ, જેટલામાં પણ કામ ચાલે છે એમનું જલ્દીમાં જલ્દી કામ થાય અને એનું નિવારણ થાય એ અમારી માંગ છે. ધન્યવાદ.